નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM Gujarat. જો માતૃ પિતૃ વંદના કાર્યક્રમ દરેક સ્કૂલ કે શાળામાં કરવામાં આવે તો અભ્યાસ કરતા બાળકોમાં ભણતરની સાથે સારા સંસ્કારનું સિંચન થાય. વિજાપુર તાલુકાના કોલવડા ગામે શ્રી કોલવડા જૂથ કેળવણી મંડળ સંચાલિત જ્ઞાન યજ્ઞધામ સ્કૂલ કોલવડા દ્વારા માતૃ પિતૃ પૂજન કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં 100થી વધુ વિદ્યાર્થીઓએ માતા પિતાનું સુંદર રીતે ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ પૂજન વિધિ કરવામાં આવી. ધરતી પરના જીવતા જાગતા ભગવાન માતા પિતાના ચરણોમાં છે ચારધામ. એમના આશીષ થકી સુખી આપણે છીએ આજે. એમનું ઋણ ચૂકવવા કરીએ એક નેક કાજ. આવા માતૃશ્રી પિતૃશ્રીને વંદન કરી ઉજવણી કરીએ. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં સારા સંસ્કારનું સિંચન થાય અને માતા પિતા તેમજ બાળકો માટે સારી ભાવના કેળવાય. આજના આ ટેકનોલોજી અને ડિજિટલ યુગમાં બાળકો અને વાલીઓ મોબાઈલમાં ગૂંચવાઈ ગયા છે. બાળકો મોબાઈલના ઉપયોગથી પશ્ચિમી સંસ્કૃતિના વાયરા તરફ વધી રહ્યા છે અને ભારતીય સંસ્કૃતિ ભૂલી રહ્યા છે. આજે એક જ ઘરમાં જેટલા ઘરના સભ્યો હોય છે એટલા મોબાઈલ હોય છે અને આ મોબાઈલ યુગમાં બાળકો અને વાલીઓના હાથમાં મોબાઈલ હોય છે, જે મોબાઈલના વ્યસનથી બાળકો અને વાલી વચ્ચે લાગણી, ભાવના, પરિવાર સંબંધો ભૂલાઈ રહ્યા છે અને પરિવારના સંબંધોમાં અંતર ઘટતું જઈ રહ્યું છે. જ્ઞાનધામ સ્કૂલ કોલવડાનો એક જ ઉદ્દેશ શિક્ષણ, સંસ્કાર અને સંસ્કૃતિ તેના પરિકલ્પનાઓને સાકાર કરતો માતા પિતાનું પૂજન, જે માતા પિતા અને બાળકો વચ્ચે આજના ટેકનોલોજી યુગમાં બાળકો અને વાલી વચ્ચે લાગણી ભાવનાનું અંતર વધે તે ઉદ્દેશ. કાર્યક્રમની શરૂઆતમાં વિદ્યાની દેવી સરસ્વતી માતાજીના ફોટા સામે ઉપસ્થિત દાતાશ્રીઓ અને મહેમાનશ્રીઓ દ્વારા દીપ પ્રગટાવ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત દાતાશ્રીઓ અને મહેમાનશ્રીઓનું આયોજકો દ્વારા શાલ અને ફૂલછડી આપી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માતા પિતાનું બાળકો દ્વારા પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ વિદ્યાર્થીઓ અને માતા પિતા દ્વારા ચિત્ર સ્પર્ધા તેમજ મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. પ્રોત્સાહિત વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું. માતા પિતા પૂજન કાર્યક્રમમાં પૂજન સમયે બાળકો અને વાલીઓ વચ્ચે આંખમાંથી સાચી લાગણી અને હેતથી વાલી અને બાળકોની આંખોમાંથી આંસુ વરસ્યા. તેમજ બાળ કાર્યક્રમમાં વાલી અને બાળકોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી કે મોબાઈલનો ઓછો ઉપયોગ કરી પરિવાર સાથે બેસીને વધુ સમય આપીશું. આ કાર્યક્રમમાં દાતાશ્રી આર.કે. આગળિયા, પંકજભાઈ અને રમેશભાઈ દ્વારા 165.
બાળકોને નોન સ્ટિક ફ્રાય પેન આપવામાં આવી. મહેંદી સ્પર્ધાના દાતાશ્રી પટેલ મહેન્દ્રભાઈ મંગલભાઈ વસઈ અને ચિત્ર સ્પર્ધાના દાતાશ્રી પટેલ પ્રવીણભાઈ સાકરચંદ બિલોદરા તેમજ નાસ્તાના દાતાશ્રી લુહાર ભૂમિકાબેન દિનેશભાઈ પામોલ દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સેવાઓ આપી. વિશેષ અહેવાલ અતુલ રામી, વિજાપુરથી.
મારું નામ ડૉક્ટર હર્ષુત ઇન્દ્રકુમાર પટેલ છે. હું શાળામાં એઝ અ મેનેજિંગ ટ્રસ્ટી કામ કરું છું.
આજનો કાર્યક્રમ કયા પ્રકારે રાખવામાં આવે છે? કાર્યક્રમને રાખવાનો મુખ્ય ઉદ્દેશ શું છે?
કાર્યક્રમ રાખવાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે આજના બાળકો મોબાઈલ અને ટીવીની લતને લીધે ઘણી વખત મા બાપને અપશબ્દો બોલવા, એમની સામે અયોગ્ય વર્તન કરવું, મા બાપને ઇગ્નોર કરવા, એમની જે કેળવણી હોય એને ભૂલી જવું, એ કેળવણીને ફરીથી યાદ કરાવવા અને માતા અને બાળકો વચ્ચેનો જે સંબંધ છે એને વધુ ગાઢ કરવા માટે આ કાર્યક્રમ અમે માતૃપિતૃ વંદના કાર્યક્રમ રાખ્યો છે. અને ફરીથી ગુરુકુળ પદ્ધતિ આપણા દેશની અંદર ફરી શરૂઆત થાય એના માટે આ પહેલી અમારી પહેલ છે અને અમે એના ગુરુકુળ પદ્ધતિ તરફ આગળ અમારી શાળા જાય એના માટે આ કાર્યક્રમ યોજેલ છે.
કુલ કેટલા વિદ્યાર્થીઓ ભાગ લેવાના છે અને વિશેષ તરીકે કોણ ઉપસ્થિત છે આજે?
આની અંદર આજે લગભગ 80થી 90 બાળકોને ભાગ લેવાના છે, જેની અંદર આ કાર્યક્રમની સાથે સાથે ચિત્ર સ્પર્ધા અને મહેંદી સ્પર્ધાનું પણ આયોજન કરેલું છે. ને આની અંદર અમારી જ શાળાના બેન શ્રી કીમાબેન તરફથી દાતાઓ એમના ફાધર અને એમના સસરા તરફથી બાળકોને પ્રોત્સાહન ઇનામ તથા નાસ્તાનું આયોજન પણ એમના તરફ કરેલ છે. અને વિશેષ ઉપસ્થિતિમાં અમારા શાળાના મંત્રીશ્રી અને સભ્યશ્રી બંનેની ઉપસ્થિતિ હાજર છે.
કાર્યક્રમના ઉદ્દેશ સાથે અન્ય શાળાઓને શું સંદેશ આપશો?
અન્ય શાળાઓને એક જ સંદેશ છે કે શાળાનું નફા સામે ના જોતા બાળકના ભવિષ્ય સામે જોઈને એ ઉદ્દેશ જો એ લોકો સાકાર કરે તો એ વધારે સારું રહે.
આ સંસ્થામાં હું સેક્રેટરી તરીકે સેવા આપું છું. મારું નામ પટેલ પશાભાઈ ત્રિભુવનદાસ. કોલવડા જૂથ કેળવણી મંડળ સંચાલિત આ સંસ્થા 1958માં એની સ્થાપના કરવામાં આવી હતી. આ સંસ્થાને આ વર્ષે 66 વર્ષ પૂરા થયા હોય. આ વર્ષે નવેમ્બર મહિનામાં ષષ્ઠીપૂર્તિ કાર્યક્રમ યોજ્યો હતો. આ સંસ્થાની અંદર વગેરે સંસ્થા ગણો, જે ગણો, એ અહીંયા ઇંગ્લિશ મીડિયમ ચાલે છે, એની અંદર સીબીએસઈનું સેન્ટર પણ ચાલે છે. અમારી સંસ્થા કોલવડા જૂથ કેળવણી મંડળ સંચાલિત હાઈસ્કૂલમાં 9 ધોરણથી 12 ધોરણ સુધીના વર્ગો ચાલે છે. ચાલુ વર્ષે એસએસસીનું સેન્ટર પણ અમને મળેલ છે, તે બદલ અમે ગૌરવ અનુભવીએ છીએ.